ભોજન સમારંભ શરૂ થઈ ગયો છે, તો પાછળની સાઈડ છે, પાસ આપીને ડીશ લઈ લેવાનું.
વિજયભાઈ, જો એવું લાગે ને તો એમનો ઓડિયો ના મળે તો આપણે મારા કેમેરા ઓડિયો આમાં લઈ
કેમેરા આવી ગયા. હા, દર વખતે આપણે એમ જ કરીએ છીએ ને, I think કેમેરામાંથી જ લઈએ.
એ કરીએ, બે ચેક કરીએ, બેટર મળે ને એ કરીએ.
જોઈ લઈએ, વાંધો નહીં.
આ બંધ થઈ ગયું.
લાવો,
કેમેરા બે આવી ગયા, બે આવી ગયા.
બે આવી ગયા. અ, એક મિનિટ હો.
આ છે
જો આ છે અને આની અંદર નથી આવ્યો.
આ નથી આવ્યો, એમ ફોર ના.
એ ચાલુ કરો એટલે આવશે.
ચાલુ કરો.
હા, કરો ચાલો.
હા, એમ ફોર આવ્યો.
અરે
હંડ્રેડ બે કેમેરા આવી ગયા.
આવી ગયો, આવી ગયો. બતાવતા નથી. આ આ પ્રીમિયમ માં લાવો.
એક મિનિટ, જો આ અને આ.
હા હા, રેડી રેડી, બે આવી ગયા, બે આવી ગયા હો ભાઈ.
બી બાર, સત્તર, અઠ્યાવીસ અને તેત્રીસ.
ભરતભાઈ, આ અહીં આવી ગયો. આ ભરત.
બોયઝમાં બાર, બોયઝમાં સત્તર, બોયઝમાં અઠ્યાવીસ, બોયઝમાં તેત્રીસ.
લાવો.
એને ગર્લ્સના ત્રીસ નંબર સાથે મળવું છે. ગર્લ ત્રીસ ને બી બાર, બી સત્તર, બી અઠ્યાવીસ અને બી તેત્રીસ સાથે મળવું છે. બોયઝમાં ઓગણીસ નંબર ને ગર્લમાં ઓગણત્રીસ નંબર ને મળવું છે. બી ઓગણીસ, જી ઓગણત્રીસ.
બે આવે.
હજી મેં કેબલ જ નથી લગાવ્યો, હજી હું હમો કરું.
ઈ નહીં, કેમેરો કે બે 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 જ આવે ને. આમાં કનેક્ટ આ શું આવ્યું?
એ જીતુભાઈને પૂછો.
જીતુભા, બેટરીની એરર હે.
બી ઓગણીસ ને જી ઓગણત્રીસ સાથે મળવું છે. બોયઝમાં ઓગણીસ નંબર ને ગર્લમાં ઓગણત્રીસ નંબર સાથે મળવું છે.
બેટરીની એરર મળતા આવડતું નથી. શીની એરર હતી? એ મેં કીધું તારે આવે, કોદી નું આવે.
હલો, ફરી એકવાર જે પણ મહેમાનો આવ્યા છે એમની સાથે વધારાના કોઈ મહેમાનો આવ્યા હોય તો એમના માટે જો તમારે ભોજન પાસની જરૂર હોય તો બહારના કાઉન્ટર પર કમલેશભાઈ જગ્યા બેસે છે, તો એમની પાસેથી ભોજન પાસ લઈને તમે ભોજન માંગી શકો છો.
ગર્લમાં ત્રીસ નંબરના કોઈ પણ પેરેન્ટ હોય તો સ્ટેજ આગળ આવે. ગર્લ્સ થર્ટી, જી ત્રીસ, બી સત્તરના પેરેન્ટ આગળ બોલે છે.
થઈ ગયું.
જી ત્રીસ હાજર હોય તો આગળ આવે.
હા, થઈ ગયું.
ગર્લ્સમાં ત્રીસ નંબર,
માઇકમાં બોલ સમજે.
ગર્લ્સમાં ત્રીસ નંબરના પેરેન્ટ હાજર હોય તો આગળ આવે.
છે ખબર.
ગર્લ્સમાં ત્રીસ નંબર આમને મળવું.
નીચે રેડી.
આવે છે, આવે છે.
આ તું અવાજ આપ ને.
આ બાજુમાં લોકોના માટે બેઠક વ્યવસ્થા છે.
આ અવાજ નો આવે. કમ્પ્લીટ આવે છે.
તમારો અવાજ આવે છે, તમે બોલ્યા ની અવાજ આવે છે. થોડું યુટ્યુબમાં થોડું ચાલુ બે ત્રણ સેકન્ડ. જો હવે જોજો. કેમેરામાંથી જ લેવો પડશે.
તરત
જો આ તો ઓડિયો આવે છે, જો આ આ કરી નાખીને એટલે બંધ થઈ ગયો, બરોબર? આ લાઈવ ઓડિયો થઈ ગયો.
હા, તો એકમાં નાખો એ.
ના, થઈ ગયો હવે કમ્પ્લીટ જ થઈ ગયો, રેડી જ છે.
હેલો હેલો
રેડી છે. હાલો, ચેક કરો.
હેલો,
રેડી જ છે યાર.
હજી પણ આપણી પાસે પંદરથી વીસ મિનિટ છે.
બે જ મિનિટ, આ બધો ઓડિયો બંધ થાય ને એટલે સાચી ખબર.
પછી ફરી આવતા વર્ષે થોડોક ડેન્જર નંબર છે, તે તેરમો yuva melo આપણો થશે. ત્યારે આપણે ફરી બધા ભેગા ના થઈએ હું એવી અપેક્ષા કરું છું. દર વર્ષે હું આ સમયે યુવા મેળા વખતે એવું જ કહું છું કે દરેક વાલી મિત્રો પોતાને અહીંયા એક પાત્ર કરીને હાજર ન થાય એવી પ્રભુને પ્રાર્થના કરું છું. તદુપરાંત આજના યુવા મેળો આટલો સરસ મજાનો સફળ બનાવવા માટે આપ સર્વોએ જે સહકાર આપ્યો છે તેના માટે પણ અમે લોકો આપના ખૂબ ખૂબ આભારી છીએ. એલસીડી એલઈડી જે સ્ક્રીન છે એના પર જે જાહેરાતો આવી છે એ અમારો નવતો પ્રયોગ હતો, એમાં પણ ખૂબ સારો એવો અમને પ્રતિસાદ મળ્યો છે, જેથી અમે જે આર્થિક ભાર છે એ અમારા હળવો કર્યો છે. તો એ જે દાતાશ્રીઓ છે એમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તે ઉપરાંત અન્ય એક બહુ મહત્વની વાત છે કે હજુ પણ આપણી પાસે પંદરથી વીસ મિનિટ છે. આપને જે કોઈ પાત્રો દસ ટકા, વીસ ટકા, પચાસ ટકા ગમતા હોય તો આપની મુલાકાત કરી લો. અમારા વર્ષોનો અનુભવ છે કે આ યુવા મેળા પત્યા બાદ અમારા ઉપર અવારનવાર ફોન આવતા હોય છે કે ભાઈ લાલાભાઈ, ફલાણો દીકરો અમને ગમે છે, ફલાણી દીકરી ગમે છે, તો તમે વાત કરો. તો એ દૂર દૂરથી ફોનોમેટ્રિક વાત કરવી, વાયા વાયા કરવી, એની કરતાં આજે અત્યારે અહીં રૂબરૂ આપણે ખર્ચ કરીને બધા ભેગા થયા છે, હેતુસર સમય અને આપણા જે પૈસા છે એનો સારો એવો સદુપયોગ થાય તે હેતુસર આપણે તમને જે કોઈ પાત્રો દેખાતા હોય સારા, તેની મુલાકાત ચોક્કસપણે કરીએ.
બે ડિસ્પ્લે તો બે આવી ગઈ, ડિસ્પ્લે બે આવી ગઈ. ઓડિયો એમ નહીં, તમારા પાસે ઇયરફોન નથી? ઇયરફોન આવ આઉટ સાંભળવા માટે આઉટ.
આપણી પાસે હજી સમય છે તો એ સમયનો સદુપયોગ કરીએ.
આપણા કોઈ પાસે ઇયરફોન ઇયરફોન
છે કોઈ બીજા કેન્ડિડેટ?
વ્રજ ઇયરફોન છે?
નોટ્સ અહીંયા લખવા માટે બેઠા છે બહેનો.
ઇયરફોન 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 હોય ને તો કેમેરામાંથી આઉટ સાંભળીએ એટલે પ્રોપર આઈડિયો આવે.
Hello hello.
ખબર જ નથી. ઇયરફોન જોઈ પ્રોપર સાંભળવું હોય તો ઇયરફોન વગર નકામું. ઇયરફોન હે, ઇયરફોન તમારી પાસે?
ઇયરફોન મગાઈ, ઇયરફોન મગાઈ.
એક કામ કરો, આટો મારો એકાદા પોઈન્ટ ગમે એમાં લઈ લો.
તમે યાર ગીત એવા સરસ સરસ વગાડો છો ને કે.
વડોદરા શહેરમાં સતવારા સમાજ દ્વારા અગિયારમાં યુવા પસંદગી મેળા તેમજ સમાજલક્ષી કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. યુવા જીવનસાથી પસંદગી મેળાએ પરંપરાગત સંગાત પસંદગી માટે એક આધુનિક અને વ્યવસ્થિત પ્લેટફોર્મ પૂરું પાડ્યું હતું. આ મેળાઓમાં પરિચય અને જીવનસાથી પસંદગી પ્રક્રિયા એકબીજાને મળીને સરળતા પડતી હોય છે. યુવાઓ તેમજ તેમના પરિવારજનોને આ સ્થળે આવવા અને વિવિધ પાત્રોને પરિચય મેળવવાની તક મળે છે. આ મેળાઓમાં ધર્મ, જાતિ, શૈક્ષણિક પાત્રતા અને વ્યવસાયના આધારે પાત્રોની વિગતો ઉપલબ્ધ હોય છે. આ રીતે સામાજિક સુસંગતતા સાથે યોગ્ય જીવનસાથી શોધવાનો સરળ અને સુરક્ષિત રસ્તો મળે છે. આ મેળાઓ સમાજમાં લગ્ન સંસ્કૃતિને જાળવી રાખીને યુવાઓ માટે જીવનસાથી પસંદગી માટે એક મજબૂત સહાયક પ્લેટફોર્મ બની રહે છે. સાથે જ સતવારા સમાજ દ્વારા ઉત્તીર્ણ થયેલા બાળકો તેમજ કડિયાકામ કરતા લોકોનું પણ સાંજે સન્માન કરવામાં આવશે. ત્યારે આજે સતવારા સમાજના ચિરાગ કડિયા, મંત્રી લાલાભાઈ અને સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે satvara samaj utakarsh mandal vadodara તરફથી અહીંયા unad deep party plot જે છે તેમાં અમારા સતવારા સમાજનો આ અગિયારમો યુવા મેળાનો કાર્યક્રમ અત્યારે સવારે કરવામાં આવ્યો છે. બપોર બાદ સ્નેહ મિલન તેમજ જે તેજસ્વી તારલાઓ છે અમારા સ્કૂલમાં જે ભણતા હોય એ વિદ્યાર્થીઓનું સન્માન દરેક જગ્યાએ, ઘણી જગ્યાએ આપ જોતા હશો કે ત્યાં ફર્સ્ટ, સેકન્ડ ને થર્ડ એ રીતે ત્રણ લોકોને જ ઇનામ આપવામાં આવ્યું, જ્યારે કે અમારા સમાજની અંદર, વડોદરા સમાજની અંદર સતવારા સમાજ દ્વારા જેટલા પણ વિદ્યાર્થીઓ ભણતા હોય છે એ બધાના જ બધા જ બાળકોને અમે પ્રોત્સાહિત કરવા માટે એક પ્રોત્સાહન ઇનામ આપીએ છીએ. અમારા સતવારા સમાજ દ્વારા આજે આ અગિયારમો યુવા મેળો હતો, જેની અંદર અમે માત્ર ગુજરાત જ નહીં પણ દેશ વિદેશથી પણ અમારી સાથે દીકરા તથા દીકરીઓ અહીંયા જોડાય છે અને જે પણ લોકો અહીંયા satvara samaj utakarsh mandal વડોદરાના અમારા જે પણ કાર્યકર્તાઓ છે એ દરેક કાર્યકર્તાઓ જે આપ સમજ જોઈ રહ્યો છો એ બધાના સહયોગથી જ આ કાર્યક્રમ સફળ થઈ રહ્યો છે.
સમાજને હું એટલું કહેવા માગીશ કે આ ભગીરથ કાર્ય અમારા સમાજના દરેક કાર્યકર્તાઓ પ્રમુખથી લઈ મંત્રી સુધીના બધા જ ખભે ખભા મિલાવીને આ કાર્ય કરી રહ્યા છે. દેવભૂમિ દ્વારકા બાજુ હોય, આ બાજુ વાપી બાજુ હોય, મહેસાણા હોય કે કચ્છ બાજુ હોય, અમારો સમાજ બધે તૂટક તૂટક છે. હવે એ સમાજને એક પ્લેટફોર્મ નીચે ભેગા કરી અને દીકરા દીકરીઓના વેવિશાળ કે અત્યારે સગાઈ કે લગ્ન માટે અત્યારે ઘણી તકલીફો પડી રહી છે. દીકરી વધારે ભણેલી હોય, દીકરો વધારે ભણેલો હોય, એને સમકક્ષ ભણતર કોઈ મળતું નથી. એની માટે અમારો દસ યુવા મેળા થઈ ગયા, યુવક યુવતી પરિચય મેળો અને અગિયારમો યુવક યુવતી પરિચય મેળો છે, જેમાં સ્ટેજ ઉપરથી દીકરા દીકરી આવીને પોતાનો બાયોડેટા, પોતાનું નામ અને પોતાની આખી ઓળખ આપે છે. હવે નીચે બેઠેલા વાલીઓ એમાંથી એમને ધારો કે ભણતરમાં કોઈ સારી દીકરી પસંદ આવતી હોય તો એ નંબરની દીકરી ટીક કરે છે અને એ દીકરા દીકરીઓને ઉપર એમના ફાધર મધર સાથે બેસી અને પોતાના આગામી જીવન માટેની વાત કરવાનો પણ ટાઈમ આપવામાં આવે છે. અને આમાંથી અમારા યુવા મેળામાંથી મને લાગે છે ત્યાં સુધી ચાલીસથી પિસ્તાલીસ ટકા લગ્નો નક્કી થાય છે, થાય છે અને થાય છે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએ ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ. વડોદરા શહેરમાં સતવારા સમાજ દ્વારા અગિયારમાં યુવા પસંદગી મેળા તેમજ સમાજલક્ષી કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. યુવા જીવનસાથી પસંદગી મેળાએ પરંપરાગત સંગાત પસંદગી માટે એક આધુનિક અને વ્યવસ્થિત પ્લેટફોર્મ પૂરું પાડ્યું હતું. આ મેળાઓમાં પરિચય અને જીવનસાથી પસંદગી પ્રક્રિયા એકબીજાને મળીને સરળતા પડતી હોય છે. યુવાઓ તેમજ તેમના પરિવારજનોને આ સ્થળે આવવા અને વિવિધ પાત્રોને પરિચય મેળવવાની.
सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो। सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो। चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे हिंदुस्तानी।
सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो, चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे हिंदुस्तानी। हमने कहा है तुम भी कहो,
हमने कहा है जो
तुम भी कहो।
आओ हम मिलजुल के बोले तो यारा अपना जहां है सबसे प्यारा। आओ हम मिलजुल के बोले अब तो यारा, अपना जहां है सबसे प्यारा।
हमने कहा है जो तुम भी कहो। जलते शरारे हैं, पानी के धारे हैं, हम काटे कटते नहीं।
जो वादा करते हैं करके निभाते हैं, हम पीछे हटते नहीं।
वक्त है, उम्र है, जोश है और जान है, ना झुके ना मिटे देश तो अपनी शान है। वक्त है, उम्र है, जोश है और जान है, ना झुके ना मिटे देश तो अपनी शान है।
हमने कहा है जो तुम भी कहो।
ए सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो।